કેવીક મજા આવે એવું છે આમાં. હા, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો હવે આવી ગયા આપણે શિવ મંદિરે. અહીંનો વ્યૂ તમને બતાવું. હે, હાલો હાલો, વી આવો એટલે વી આવો. દાંત બાત ખોતરો તમે ભાગોમાં ભાઈ. હજી શિવ મંદિર તમારું ઇંતજારમાં છે. હું યુવરાજ કેમ બેસી ગયો આ બાજુ સાઈડ ખૂણે? જો તમે જોઈ શકો છો કે અહીંયા સુંદર રોશની ગોઠવી છે મંદિર ઉપર.
સદા ભવાની સહાય કરો સન્મુખ રહો ગણેશ.
કેટલી સુંદર રોશની ગોઠવી છે.
બધી ચેનલમાં જવાનું છે. લાઈવ હાલે છે.
હે?
અમારો બધાને સીન છે વાહે.
હાલો હાલો હાલો, આમ.
ફેરવી નાખો કેમેરો.
ને કેમેરો હું ફેરવે?
આનો લ્યો આનો. મંડપ નીચે જાઓ, ભજન ગાય છે ન્યા, ભજન ભજન.
લ્યો. અરે લા, મસ્ત સીન આવે. કાંઈક તમે વાત બાત કરો આમ. જુઓ તમારે.
વાત કરી ભાઈ, આ તો મોટા માંડવાનું શંકર મંદિર હો, એમાં કઈ થોડું ઘટે.
એમાં થોડું કઈ ઘટે.
સાક્ષાત ભોળાનાથ બેઠા હે.
હા.
વાનું તો શૂટિંગ ઉતારો. હા, ભજન ગાય છે ન્યા.
અરે હમણાં બધીએ જવું છે. તો તમે અહીંયા કરણ પણ પુષ્કળ ફૂલ છે કરણની અંદર.
ભાગે રે મળ્યો છે સાધુ રે પુરુષ.
આ છે પાણીની લાઈન.
દર્શનાર્થીઓને પાણી પણ અહીં મળી રહે છે. અહીંયા બે લાઈન મૂકવામાં આવી છે, બેસવા માટે બાકડા છે.
સાધુ રે પુરુષ
ફૂલ પણ ખીલી ઉઠ્યા છે કરણમાં, ગુલાબી ફૂલ.
પુરુષ અમર પુરુષ કરો સંગોલ કરીએ
જો તમે જોઈ શકો છો, અહીંયા ભજન પણ ચાલુ છે. જે શિવરાત્રી હોવાના હિસાબે સત્સંગ પણ રાખેલ છે.
પુરુષો કરો
પછી 12 વાગે અહીંયા શિવ મંદિરમાં શિવમાં રાત્રિ નિમિત્તે આરતી થશે. આરતીની સાથે તમને ભાંગ પણ મળી રહે છે અને તમને ભૂખ લાગી હોય તો નાસ્તો પણ મળી જાય. અહીંયા ગાંઠિયા પણ બને છે.
પરેત ભજનમાં ભંગ રે. પરેત ભજનમાં ભંગ રે. આગે
આ સત્સંગ છાવણી છે અને અહીં ભજનનો દોર ચાલુ છે. ભગવાન ભોળિયાનાથને કાલાવાલા કરે છે.
સાધુ રે પુરુષ
અલા મરે મરે કે.
સાધુ રે પુરુષ સારા રે માણસનો.
આ છે અમારા મોટા માંડવા ગામના સરપંચ. તેઓ પણ ભજન સાંભળવા આવી ગયા છે. જુઓ તમે અહીંયા.
કરીએ
આ છે મારો મિત્ર કે જેઓ લેડીઝ કામના સ્પેશિયાલિસ્ટ છે ને રામોજ પણ દુકાન છે ને મોટા માંડવામાં દુકાન છે એની.
સંગરોજ
અને વેરાયટી જોરદાર, સિલાઈ 700 રૂપિયા.
હરી
12 વાગ્યાને સાથે જ અહીં આરતી શરૂ થશે. ભગવાન ભોળિયાનાથની આરતી શરૂ થશે ત્યારે પછી ભાંગની પણ શરૂઆત થશે. જે અહીંયા દર્શનાર્થીઓ છે તેમને ભાંગ પણ આપવામાં આવશે. જો અહીંયા ભાંગ છેડ્યા બાદ પછી પ્રેક્ષકોના ગાંઠિયા અને મરચાં પણ મળશે. જો તમે લાલ ચટાક અને લીલા મરચાં. આ છે વિપુલભાઈ કંદોઈ ખોખરીવાળા અને આ અમારા ગામના કંદોઈ ગીતાભાઈ. આમ જો જે લોકો અહીંયા ભગવાનનું ભોજન કરવા આવ્યા છે, ભજનની સાથે ભોજન પણ એમને મળશે. જો ગાંઠિયાનો કમ્પ્લીટ લોટ બંધાઈ ગયો.
અરે મુકા, આમ હરખું રાખ ને, તારા બાપા મારા જો શૂટિંગ નો આવ્યો ને રાણના.
આ અમારા મંડપ, આ મંડપ સર્વિસના જોરદાર કારીગર છે ને પોતાનો મંડપ ધરાવે છે મોટા માંડવામાં
હા ભાઈ, એમ લાઈક મારજો કે ભોસડીનો મારી મારી તોડ નાખ.
અને સંતોષકારક કામગીરી પોતે કરે છે. જો
પૈસા નો દે તો કઈ નહીં, ગાયરું કાઢ નાખો.
અહીંયા ગરમમાં ગરમ ગાંઠિયા બનાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. ભજન પૂરું થાય, ભગવાનની આરતી થઈ જાય ભોળાનાથની, પછી ભાંગ છેડા બાદ બધાને ગરમમાં ગરમ ગાંઠિયા, ચા અને મરચાં આપવામાં આવશે.
નંદાભાઈ નું લઈ લે હતો એટલે.
આ મારા ભાઈબંધ છે અને મને જણાવેલ કે અહીંયા બહુ મંદિરે રોશની બહુ જોરદાર ગોઠવી છે. તો હું મારા મનને રોકી ન શક્યો અને અત્યારે 11:30 પણ કીધું ચાલો તો શિવ મંદિરે જઈને આપણે દર્શન કરીએ.
લે ભાઈ, આમ બધાયનો માણાના લે, કોનો માર લાઈક મારજો. લે બધાયનો. આ ભરત બાપુ નું લે તો. આ મંદિર મંદિર નું લે. ઓય ગાડી આવી ગઈ. આમાં કઈ ખાવા હોય તો આવે.
આ જુઓ તમે ગરમા ગરમ ગાંઠિયા બની ગયા છે.
આનું લે રૂડે હોતા. કાલ હવે આને કોઈ હોટલ હોય તો દઈ દે.
આ છે ગાંઠિયાના બહુ જોરદાર કારીગર વિપુલભાઈ કંદોઈ ખોખરીવાળા.
ઓય.
એ
આ મહંતના દીકરા છે, જે યોગેશગીરી બાપુ છે, એમના દીકરા શ્રી જતીનગીરી મહારાજ છે. તેઓને પણ ભજનમાં ખૂબ જ રસ છે.
અરે આ સારો કારીગર છે.
આ છે ચાનો કારીગર, હમણાં જ ચા બનાવશે.
હા ભાઈ, લા ભાઈ, મને નો લીધો.
પેલા માંડવામાં દુકાન.
સાધુ રે પુરુષ
મને હું બાકી રહી ગયો. અરે વાહ, અરે હા, જય હિન્દ. આ અમારા
મીરાબાઈ ગાવે.
આ જો આ લોકોને કેટલો ભજનનો શોખ છે. આવો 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 આવો.
મીરાબાઈ ગાવે વાલા વાલા, ગિરિધર નો ગુણ હરી.
આ જુઓ તમે, લીલો સમ લીમડો જોરદાર મસ્ત સાયો આપે. દિવસ દરમિયાન ધમધકતા તાપમાં આ લીમડો આપણને બેસવા માટે કામ લાગે છે.
મીરાબાઈ ગાવે સંતાસવર રાજા હરી,
આ પાણીનું ટેન્કર પણ લગાડવામાં આવ્યું છે, જેથી કરીને વાસણ પણ ધોઈ શકાય અને પીવા માટે પાણી પણ મળી રહે.
ઉડીને મારે અંગરે
આ મારો મિત્ર ધવલભાઈ છે.
મળ્યો યમને. સાધુ રે પુરુષ સંગ યમને,
અહીંયા ભજન રસિકો પણ છે, ભોજન રસિકો પણ છે અને ભાંગ માટેના શોખીનો પણ છે.
પુરુષ
અહીંયા
એ કાકા,
જુઓ તમે, અહીંયા તમે જુઓ, આમ જુઓ, આમ મોઢામાં પાણી આવી જાય એવા ગાંઠિયા બન્યા.
આ તારો દોસ્ત લે લે.
આ જો મારા ભાઈબંધ,
નવો પ્લેયર આવ્યો, આયોજન આનું કરે બે માં
આ ભજીયાના જોરદાર કારીગર છે ને એ વાડીએ છે ને, ગમે ત્યારે તમારો ગમે ત્યારે પ્રોગ્રામ કરો ને 5-7 જણા આવી જાવ મફતમાં ભજીયા ખાવા.
નામ તો ના પેલા લઈ અને દવાનો એકરો છે એમ બોલ તો ખરા.
હા, અને પણ પાછા એને લાભ પણ આપજો, એને એગ્રો છે.
જાહેરાત કર. ગમે એને કપાની મરવાની દવા જોતી હોય તો આ બાબા આ ભાઈ દે.
હા, પોતે એગ્રો પણ ધરાવે. હાવ આપણે ભજીયા જ નથી ખાવાના આપણે.
ઓલો તપેલા હારીને જાય હે. એ પટેલ એકરોમાં નાખ નામ બોલ.
આજ તો હમારે દ્વારે ભોલેનાથ
તો ચાલો, અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ. જો અહીંયા તમને ચાની પણ તૈયારી શરૂ થઈ ગઈ છે, તમને ચા પણ મળશે. જો આ ચાના સ્પેશિયાલિસ્ટ છે આ ભાઈ છે ઈ. આ ભાઈ જો ચા બનાવે છે.
નામ નાખ કાકા કે લાયકું નહીં મળે, તારા બાપ પૈસા નહીં આવે. આ મકઈ બકરી નહીં કરે. આમ જો.
જો આ ભાઈ છે ચાના કારીગર, જોરદાર.
ગામ મોટા માંડવા.
એકદમ ઘાટી રબડા જેવી ચા માટે મળો.
ના, ઉતરા. નામ નાખી દે.
તો ચાલો, અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું. મારો આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો. અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ.